નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આ ભાઈને પૂછીએ અહીં શું સમસ્યા છે.
થાકી ગયા કે રોડ કરી, રોડ કરી. આ નળ કનેક્શન
શું ભાઈ, તમારે શેનો પ્રશ્ન? આ કેમ બધી બૈરાઓ બધા ભેગા થયા સોસાયટીમાં?
બોલ બોલ, હરખી રીતે બોલજો.
બૈરાવા ભેગા એટલે થયા છે કે બાજુની સોસાયટીમાં બેકબોનમાં રોડ બને છે અને નળ કનેક્શન જ્યારે ખોદાણા ત્યારે તાત્કાલિક મેટલ નખાણું, તાત્કાલિક રોલ આવી ગયો, તાત્કાલિક બધું આવી ગયું અને અત્યારે
હા હા, બરાબર બરાબર
ધરમનગરમાં શું વાંધો?
રોડે બનવા માંડ્યો.
બરાબર.
અમારા વિસ્તાર ધરમનગરની અંદર જેટલું ખોદ્યું એ અમે હાથે બુરું પડ્યું અમારે.
તમારો વિસ્તાર ધરમનગર, બરાબર. હા,
અને અત્યારે કનેક્શન અમને દેતા નથી કે એક વર્ષનો વેરો બાકી છે, 2 વર્ષનો બાકી છે. તો 1-2 વર્ષનો વેરો બાકી એટલે માણસોને કનેક્શન નહીં દેવાનું એવો કેનો અધિકાર છે?
બરાબર.
બરોબર. અને જ્યારે આવે ત્યારે વાયદા જ કર્યા રાખે. બેનો બોલ્યા, અમે બોલી છીએ, જ્યારે આવે ત્યારે આવા વાયદા કરીને વયા જાય છે. અમે આમ કરી દઈએ તેમ કરી દઈએ. અત્યારે અમારી શેરીમાં તમે જુઓ કેટલા ખાડા છે, કઈ રીતના માણસો જીવન જીવે છે. કાલે જ એક છોકરો પડી ગયો, અત્યારે સિવિલમાં દાખલ છે. તમારે શૂટિંગ ઉતારવું હોય તો મારે ભેગા હાલે. નળવાળા ખાડા ખોદીને પછી એમ કે તમારે તો વેરો બાકી. એ કાકા પહેલાં પૂછને વેરો બાકી, મેં કેટલા વર્ષનો બાકી? તો 2 વર્ષનો. તો મેં કીધું તું ખાડો તો બોલ. તો ખાડો જ્યારે મારે ન બોલવાના શબ્દ બોલ્યો ત્યારે અમારો ખાડો બુરાણો છે. મારી પાસે આખી શેરી સાક્ષી પુરાવા છે, બરોબર. તો બીજાના ઘરે ખાડા હું કામ ખોદો, નળ ન દેવા હોય તો? અમારું કહેવાનું એ થાય. અને આ રોડ રસ્તાનું તો કાયમ અમને કહે છે કે આ કાલ કરી દે, પરમદી કરી દે ને આમ કરી દે તેમ. આ બેકબોન સોસાયટીમાં જેવા લાઈન નખાણી એટલે મેટલિંગ આવ્યું, રોલ આવ્યા, બધું હાઈ ક્લાસ કરી ગયા. અત્યારે ડામર થાય 3 થર મારે છે, તો અમારા એરિયામાં ખાલી 3 થર નહીં, એક થર તો મારો. માણસો જુઓ તમે એકવાર રસ્તો જુઓ, નાનું શૂટિંગ ગયું અમારી શેરીનું.
મિત્રો, તમે જોઈ શકો છો પીસીઆર વાન અહીં બેકબોનમાં આવી ગઈ છે. ધરમનગર ઓમનગરનો રોડ રસ્તો અહીં બંધ કરી દેવામાં આવે છે લોકો દ્વારા. લોકોની એવી માંગ છે કે અહીં રોડ રસ્તા કરી દેવામાં આવે. સરકારને ઘણી વખત ફરિયાદ કરેલી છે, અરજી કરેલી છે, પણ તંત્રના જે કાન બંધ હોય તેવું લાગી રહ્યું છે. અહીં આ બાજુ પણ પીસીઆર વાન પણ આવી ગઈ છે. તો મિત્રો, અહીં ઓમનગર ધરમનગરના જે પાછળનો ધોળકિયા સ્કૂલ પાછળનો રોડ છે તે અહીં બંધ કરી દેવામાં આવ્યો છે લોકો દ્વારા. તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહ્યા છે.
આ બાજુ જુઓ.
તો મિત્રો, લોકોની એવી માંગ છે કે અહીં રોડ રસ્તા કરી દેવામાં આવે. જોઈ શકો છો મિત્રો તમે, અહીં પીસીઆર વાન અને લોકો એકત્રિત થયા છે.